અમાર બાઈકે સરપ્રાઈઝ આલી દીધી ઉર્વી બેનને.
આ નવું બૂટ પાડી દીધું યાર.
બૂટ બતાવો, કોઈનો બૂટ બાળીનો છો. હેલો મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
તો મિત્રો, વાગી ગયા સવારના દસ અને આજે તો અમારા માટે બહુ મસ્ત ખુશીનો દિવસ છે, કેમ કે આજે અમારા ઘેર એક મસ્ત નાનો
મહેમાન આવવાના હે,
મહેમાન આવવાનું છે અને અમારા ઘેર એક બીજા મહેમાને આવ્યા છે, એ જે મોટા મહેમાની
બીજા મહેમાને આયેલા. આ એને થોડા મોટા હરકતો તો એન જેવી જ છે પાછી.
ખાલી એના, હા, આ તો ઘણા મોટા હી, ઉંમર લાયક હી મહેમાન. આરે મહેમાન અમારા ઘેર આયા બીજો.
રોવત મેં કીધું ને, હરકતો એના જેવી જ છે.
અલે હરકો તો યાર એવી જ છે. તો મિત્રો, અમે મસ્ત અમારા હાલ લેવા જઈએ છીએ. તમારો બે દિવસ પહેલા અમારા ઝઘડાવાળો વ્લોગ તમે જોયો હશે તો તમને ખબર જ હશે કે આ એક કૂતરા માટે રિહાઈ જીતી, બરોબર ને?
તો તમને ખબર હશે. એ કૂતરું કૂતરું એમ કરો.
કૂતરો ના કહું છું, વાઘ કહું. આ એક વાઘ માટે રિહાઈ જીતી, બરોબર?
વાઘ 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 વાઘ.
ઓરી શું કહેવાય? કૂતરા તો કૂતરું જ કહેવાય કે
કૂતરું અને જે આવે એ કૂતરી.
અલ્યા,
કૂતરી. તો એક મસ્ત નાનું મિત્ર અમે લેવા જઈએ, પપ્પી લેવા જઈએ છીએ.
અમાર ઘેર ઓલરેડી કૂતરો હોય ને એટલા માટે
તો હાલ તો વહેલા પપ્પી નહીં, પહેલા તો હાલ તો ફૂલ લેવા જઈએ, એના માટે મસ્ત welcome કરવું પડશે.
અને મારું એ welcome બાકી.
એનું બાકી કઈ ઉધારે.
હા, તમે એમનું welcome કરવાનું છે ઓનાથી, હે આર્યું એમનાથી કરવાનું જ છે સો ટકા.
પછી તમે અમાર ઘેર આવશો એટલે અમે એવી રીતના જ કરશો.
અમે એમાં પર્સનલ ફૂલ લઈને જ આવશે ઘેર, તો અહીંથી જ અમે જાતે આમ નોકશા મારા ઉપર. તો ચલો મિત્રો, મસ્ત લીતા આવીએ હાલ બજારમાં જે ફૂલ અને જે બી વસ્તુ નાના મોટી લાવવાની લેતા આવીએ અને પછી ઘરે આવીને ફરીથી ભાઈ અમે પપ્પી લેવા જઈએ. તો આજનો બ્લોગ જબરજસ્ત રહેવાનો હોય તો પૂરો જોજો, મજા આવી જશે. ઓકે,
અને એમાં હું હું એટલે તો વધારે મજા આવશે, એટલે જોજો જ બ્લોગને.
પોઈન્ટ મોઢા પર હું થોડું બ્લર મારી દઉં એટલે તમે તમારે જોજો ખાલી, કોઈ ચિંતા નહીં, બરોબર?
વ્યૂ નહીં આવે, હું નહીં હોઉં તો
કહો તારે આજ કપડું બપડું પડ્યું, રૂમાલ લોગજો મોઢા ઉપર, પછી જોવો એક્સપેરિમેન્ટ કરા કે એના મોઢું હટાવવાથી વ્યૂ આવી ના. અમારા ખાસ બુનસી યાર, ખાસ મહેમાન સવારમાં નવ વાગે આવી, અમે નાયા ને એના પહેલા આવી છે, બોલો.
તો
ગેમાં ઘેર આવીને ચા નાસ્તો કર્યો હોય.
એટલા ફેંકા જ મારવા.
ચાલો મિત્રો, મજાક મસ્તી બધી છે. હવે અમે જઈએ ફૂલ લેવા માટે અને હાર ને એવું બધું લાવવું હોય તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવી જાય. કન્ટિન્યુ.
કન્ટિન્યુ.
તો આવી ગયા આપણે ફૂલ લેવા માટે, મસ્ત ફૂલ લઈ લઈએ સ્વાગત માટે.
પચાસ રૂપિયા ભેગા ગુલાબ નહીં લેવાય, પચાસ
શું કહો?
ગુલાબ અલગથી લેવા.
રૂપિયા ભેગા ગુલાબ.
હા, ગુલાબ અલગ હાલ તો મસ્ત ઘેર જઈને થોડું ડેકોરેશન કરી દે હા નવા મહેમાન માટે. શું કેવું? એટલે શું એ એન્ટ્રી મારીને તો થોડું સારું લાગે અમારા માટે તો યાર મહેમાન જ છે કે તો એક અમારા ઘરનું નવું મેમ્બર એટલે યાર એને શું કેવું કાકા? તો ફૂલ લઈ લઈએ, ફૂલ લઈ અને હજુ એક મસ્ત કાળો દોરો લેવા જવું હોય, કેમ કે નજર is real.
સાચી વાત હે,
પેલા ભાઈ બી કહેતા હતા કે તમે કાળો દોરો કે એવો બાંધી દેજો, એટલે શું એ કે નવું નવું કોઈની નજર ના લાગે એટલા માટે.
પહોંચી જાય છે.
ચલો ફૂલ લઈ લઈએ, ફૂલ લઈને જઈએ કાળો દોરો લેવા માટે.
મેં કીધું કોક છોટી છે.
આ દેખો, અમાર બાઈકે સરપ્રાઈઝ આલી દીધી ઉર્વી બેનને.
આ નવું બૂટ પાડી દીધું યાર.
બૂટ બતાવો, કોઈનો બૂટ બાળીનો છો. અલા મારા મિત્રનો આખો આખો બૂટ બાળીનો છે. તો સાયલેન્સર દેખો, હા,
ચંપલ પડી ગયા.
પગ છોટી ગયો.
એ the art the artist, બરોબર ને? હા, હવે વર રાખજો ને કે આખો આખો બૂટ બળી ગયો હોત. ખાલી આ તો સમજી લો, ખાલી ઘેરથી આટલા સુધી આવ્યા છો, શેટર લઈ ગયો હોત ને તો આ પગનું તળિયું બળી જોત.
અરે મેં કીધું ચિકન બીકમ છોટી.
સાચી વાત, ધ્યાન રાખવું પડે.
હલકે મેં લે રહે હો મેરે બાઈક કો તુમ. કાલ શું કીધું તમે? તમે મારા બાઈક ને સકડો કીધો હતો ને એટલે આવું થયું, ખોટું લાગી ગયું.
એટલે ખોટું લાગી ગયું અમારે.
આ સકડો જ છે, સકડો.
હજુથી બળશે, ગરમ હશે સાયલેન્સર, પગ મત રાખો, પગ મત રાખો. મારા બાઈક ને સકડો કીધું કે મારા બાઈકે જવાબ આલી દીધો. તો ચલો, હોતા રહેતા એસા. તો ફાઇનલી મિત્રો, આપણે ફૂલ લઈને આવી ગયા ઘરે અને દેખો મસ્ત રીતે શણગારી નાખ્યા. અને એ શણગારવામાં અમારો મેન સપોર્ટ હે અમારા બેનનો. દેખો, હા હા, તમારે મેં બ્લોગમાં કીધું તો હતું.
આઈફોન લઈ આવી દેજો ખાલી.
હા, શું શું કરવું હે?
એ welcome લખો.
Welcome. હા, welcome લખાય તો ટ્રાય કરજો, ના થાય તો કોઈ હા લખવાની ટ્રાય કર.
લખાય છે મસ્ત, હું લખું.
અને તો આ ઓના અંદર લોચો થાય, બ્લિંક થવા મળે અમુક વાર. દેખો મસ્ત અમારું પપ્પી હમણાં થોડી વાર રહીને આવશે અને મસ્ત ડાયરેક્ટ મંદિરમાં મસ્ત. તો આ કામ કરે છે, પેલી કામ કરે છે, અમારા મમ્મી સવિતાબેન ખાવા રોધે છે, હું વ્લોગ ઉતારું છું. તો તમે થોડી વારમાં ખાલી વેટ કરજો, મસ્ત તમને બતાવી દઉં ક્યુટ ક્યુટ ભાવ. હજુ અમે ખુદને નહીં જોયું કે કેવું હોય, પણ સો ટકા સારું જ હશે. એક્સાઇટમેન્ટ હે તને?
યસ.
હા, તારા કૂતરાની?
એ
હા, શું કૂતરું ના કહેવાનું?
ના.
ચાલો જે બી હોય. બેન, શું કહેવાનું?
કૂતરી.
સાચી વાત છે, ડોગ કહેવાનું, ડોગ. અમે જે બી રાખતા હોય ને ડોગ ને અહીંયા અમે કૂતરું કહે તો ખોટું લાગે પાછું. તો મિત્રો આવી ગયા છે અમે અમારા મહેમાનને લેવા માટે. ખુશી તો જુઓ આના મોઢા ઉપર. ભોણાભાઈને લાવી દીધા એ અમારે. શું કહો રાજુભાઈ, મજા ચો?
બસ મજા. મજા.
અમારું મહેમાન છો?
મને મારે તમારે
હા, બતાવી દો. આ નવું આવી ગયું તું, નવું આવી ગયું તું. શું થયું? ચમ ઉભા વાડે? અમારા ખાસ મહેમાનને બતાવી દઉં એકદમ. આઈ રહ્યું કે બહાર કાઢ ભાઈ. ભાઈ મેં હજુ જોયું નહીં, હું જોઉં. બે મિનિટ યાર, બે મિનિટ, બે મિનિટ. આ આ નાનું નાનું આવી ગયું અમારું મહેમાન, કેટલું મસ્ત હે. હા મિત્રો, આ મસ્ત પપ્પી લઈ લીધું અમે આ રાજુભાઈના ત્યાંથી. તમે આવો તો ડીસા રોડ જ છે. શું નામ દુકાન આપણે?
Rana dog hostel.
Rana dog hostel, બરાબર. તો દરેક એટલે અલગ અલગ જાતની બ્રીડ હે, તો તમે એકવાર વિઝિટ કરજો જરૂરથી. હા હા, અમારો વ્લોગ જો ને ઇન્સ્ટાગ્રામના અંદર બી જોજો, હું રાજુભાઈને મેન્શન કરી દઉં નંબર, તો જેને બી આવો. દેખો અલગ અલગ દરેક જાતની બ્રીડ મળે છે. દેખો અહીંથી તો ગાયબ કોણ નાખ્યું કાલ હતો ને આવા બતક કેવો ને એ બી જોતો હશે તો મળી જાય.
સસલા भी है ना, देखो આ કેટ भी है. હા, કેટ જેવી જોરદાર है ભાઈ, મસ્ત હે યાર રાજુ ભૈયા. દેખો કૂતરો ઓને કયો કહેવાય? જર્મન શેફર્ડ કહેવાય ને, લેબ્રાડો કે કયો હે?
લેબ્રાડોર, જર્મન શેફર્ડ, Belgian shepherd, Belgian shepherd.
આ ભી હે. પેલો મને યાર તમે વાત કરવા દે, થોડી ઘણા વાત કરવા દે, વાત કરવા દે. હા, હવે એને છોડી મેલ છે એટલે એ ભગવાન બંધ કરી નાખશે ને. દેખો આ ટાઈપનું જોતું હોય તો બી મળી જાય. શું કેવું? અને દેખો અમારું મહેમાન, અમારું મહેમાન જે ઘેર લઈ જવાનું હવે ને, પછી એને મોટું થાય ને ચોટલી બધું બચશે. કેવું લાગ્યું? હા, ખુશી.
મસ્ત. યસ.
એના માટે નજરિયું બંધા હે, નજર ના લાગે એટલા માટે.
નજર ના લાગે એટલા માટે.
પરીનો માલો પરી.
શું નામ આલું? પરી. અમે પબ્લિક તમે ખાલી સજેસ્ટ કરજો, હું ઘેર જઈને એકદમ તમને પ્રોપર બતાવું, તમે નોમ સજેસ્ટ કરજો, મસ્ત ફિમેલ નોમ. ચાલો હવે એને ઘર તરફ આગમન કરીએ.
ઘર તરફ લઈ જઈએ.
શું કેવું? શું?
ત્યાં ઊભા થઈ ગયા.
તો ફાઇનલી મિત્રો ઘરે લાવી દીધું છે અમારી ચિંકુડીને. મેં નોમ સજેસ્ટ કરનો છું ચિંકુડી.
ચિંકી ચિંકી.
હા, કેવું હે? નોન નોનું હે, તારા જેવું નોન નોનું હે? કેવું હે? શું હે?
ચસ બેટા.
શું હે?
બાપુ.
ગુગુ.
શું હે? શું હે?
આ એક વાસીનારી ગુજરાત તમને મજા આવી જો પેલો બે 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 વીડિયો ઉતરી જો.
હા, આ બે બે કુવાસી કુવાસી. આ તો દહીં ખાઈને ને મૂછો ને મૂછો બગાડીને બેઠા એના.
એ ચીવું છે બેટા.
હા, શું કહો? અમારા welcome માટે આવી ગયા છે, અમારા welcome માટે.
થાળી લઈને આવી ગઈ હવે.
ડોગેશ ભાઈ આયા welcome માટે.
હા,
ઉપર હું સેટર કઢાઈ દઉં.
ચલો હવે અંદર લઈ જઈએ, મસ્ત welcome કરીએ એનું.
એક મિનિટ
અમને
હવે અમારે મસ્ત દેખો પપ્પીને હવે લઈ જઈએ welcome માટે અંદર. આ એ ગભરાઈ ગયું છે કે કેટલા જણા આયા ના ચોટલો કરે કંકુ કંકુ એવું હોય ને.
ફઈ ફઈ ગયો.
આ ફઈ ફઈ ફઈ
ફઈ ફઈ.
હા
ચલ્લો કરે.
ના બેટા, આરતી ઉતારવામાં થોડું મિક્સ કરું ને કામ.
હા, પેલા આરતી ઉતાર તો મસ્ત ટેન્શનમાં આવી ગયો તો શું કરે એમ કહેતા છે ને.
પેલી દયા શું ગાય?
હા,
આ એ પધારી.
ભાઈ એ પધારીએ.
પધારીએ ડોગેશ બેનજી, આઈએ પધારીએ ડોગેશ બેનજી, આમ દેખ તાકું.
કોણ હે? કોણ હે? મારા પાસે આવતી જ નહીં.
થોડે પેલું આમ નાચ તો અહીંયા જેમ તો વ્યવસ્થિત લાગે.
એ
આઈએ પધારીએ ડોગેશ બેનજી.
આ કોણ હે?
કોણ હે?
લાવો લાવો લાવો.
તા માસી, તા માસી.
ઓર તો શું ચલો કરું યાર.
હા, વચ્ચે વચ્ચે
હા, કરી દો. હા હા,
થોડો વધારે કરો.
વધારે કરું.
વધારે કરો.
અલા.
ચાલશે ચાલશે.
ઓગળી ને એની પડે એની
અંગૂઠ અંગૂઠેથી કરો, અંગૂઠેથી કરો. કેટલો મોટો ચોલ્લો કર્યો.
લે ભાઈ, ઓને ચાલુ કરી દેજે બેટા.
ચોલ્લો કરો, ચોલ્લો કરો.
ઉતારજે ભાઈ વિડીયોમાં ચાલુ કરે.
હા,
હજો પેલો ભાઈઓ દેખા દે, ભાઈઓ તાકી જો દે.
જો કોણ હે? સમજો.
નાગે કર.
હા, કોને નાકે કરો? નાકે ઓને કરો.
લા.
આ તો તે રીતે તેડી.
છોકરું હે. હા, વધવાનું હે.
ગળામાં?
વિડીયો દેખ.
હા, મમ્મીને ગળામાં કરો.
હા હા, તને રમાડ.
ના, ચાલશે બાપા.
અહીંયા.
ઘરે પણ મેં તો કરે કરે.
કપાળમાં કરું ને?
તો ઊભી રે, ઊભી રહેજો બેટા, તારો વિડીયો બનાવો.
ઓહો, નાકે કંકુ પડ્યો.
નાકે કંકુ, નાકે
શું?
તમારે વધારે પંચાવન જોડે.
ના નાકે કંકુ પડ્યું, નાકે કંકુ પડે મિત્રો એટલે શુભ કહેવાય હે ને.
એક મિનિટ ઉભો રહેજો હો.
કમ્પ્લીટ જ. અમારે ચિંકી બેન આવી ગયા ઘરે, હાલ તો કન્ફ્યુઝ થઈ ગયા છે.
શું છે પાલટી?
હા,
આ
જીવ.
હા,
અરે મારી છોડીઓ ચીકી હેડો હેડતું તું હાલ ભૂલી ગઈ હેડવાનું.
એ તો જતા રહ્યા.
એડવાનું ભૂલી ગયું ચિંકુ, એડવાનું ભૂલી ગયું.
ફૂલ ઉપર ફૂલ ઉપર થઈને આવો.
કોઈ કો વાંધો નહીં.
હેડો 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 હેડો
હેડો હેડો
હેડો હેડો.
હેડો હેડો.
હેડો. આહા.
પછી લાગો બધા.
પજે લાગો,
કમ્પ્લીટ હેડ્યું.
પજે લાગો, પજે લાગો બેટા, પજે લાગો.
જો હેડો મંદિરમાં જો.
હા, મસ્ત પજે લાગી દો. હેડો, મસ્ત ડાયો ડાયો કરજો, ભણી ઘણી હોશિયાર કરજો. પજે લાગો દીવા પાય નહીં યાર, મસ્ત પજે લાગી દો.
એ દીવો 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 હેડો.
હા હા અમાર ચિંકુડી ડાયરેક્ટ આવી મિત્રોને, પહેલી જ વાર ઘેર આવીને હવે પહેલી માં મમ્મીના ખોળામાં ઊંઘાઈ છે. હવે તાર ખોળામાં જ ઊંઘાઈ જાય, દેખો ઊંઘાઈએ છીએ.
ભેગું ઊંઘાડી પડશે હવે રોજ તમારે.
હા, ભેગી ઊંઘાડવાની.
ભેગી ઊંઘાડશો રોજ?
આ પેલી ના, આ પેલી કે માં ભેગી ઊંઘાડ્યો, તાર ભેગી ઊંઘાડવાની.
યસ યસ.
હા, કહો વાંધો નહીં, ઊંઘ પણ એને અલગ ઊંઘાડવું પડે, નવું નવું ને એટલા માટે. મસ્ત રોટલી બનાવે મિત્રો, અને પછી શાક શેનું બનાવ્યું? શાક શેનું બનાવ્યું?
શાક બટાકા ડુંગળી.
બટાકા ડુંગળીનું શાક.
ભરતભાઈ, પોપડે શું કીધું કે ચાર પગો વાળું લઈને એવું બે પગો વાળું લાવવાનું.
હા, શું કીધું? એ આવી જાય ટાઈમે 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 આવી જાય. શું કેવું? ઊંઘાઈ ગયું, મસ્ત ઊંઘ આવી જઈએ. તો જમવા બેસી ગયા છે મહેમાનો અમારે.
એ
ચમ આટલો લીધો ગોળ?
મહેમાન રોજ આવે.
ચમ આટલો લીધો ગોળ?
બહુ.
લે આ બાજુ આવી રહ્યો તું.
આ ગોળ કોઈને વધારે આલો તો કે વધારે કોઈ?
હું આ બાજુ આવી રહ્યો કહું.
પેલા ઢેપા આવે ને ગોળને હેરે હાલવા હતા કે હોય?
તે પોતા વપરાવ
રવિ રવિ.
રવિ આખી હાલવી હતી કે?
આ આલ્યું તો તને.
હમણાં આલો ને ઘેર લઈ જાઉં.
એ મસ્ત કાકા ના જેવા.
હા, જમવાનું કીધું પણ એ તો કે જમવાનું બાજુમાં બનાવ્યું ડીમ્પુ બુને એમ કીધું.
કે તો
કહેતા હું ચાલો, કહેતા હું ચાલો, કે લાવો. જોસના કાચી જમવાનું, ઓ જમવાનું, જમવા જ બેઠા હો, જમવા જ બેઠા એ લોકો. એ તો પેલા કૂતરું રાખે. દેખો અમારે ચિરાગભાઈ લાગી જશે ધંધે.
કોને ખાવા દીધું ચિરાગભાઈ?
ચિરાગભાઈ શું કરે? શું કરે તું એકલું એકલું? મોયરા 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 મોયરા. હા હા, આવ્યું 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 આવ્યું, અરે આવ્યું આવ્યું આવ્યું.
એ એ એ
તું હેરાન કરે એટલે હાલથી હેરાન કરવા માંડ્યું.
હા, બે વચ્ચે
અને એને પીપી કરી નાખી દેખો. એટલે આયરો જરાક જમવાયરો. તો મિત્રો મસ્ત રીતે જમી લીધું. ઉર્વીબેન ને ચેતનભાઈ એમની ગયા શોપ ઉપર અને અમે બી જમીન હવે જઈએ છીએ અમારા નાના મહેમાન ચિંકુડી માટે શું લેવા માટે, ડ્રાયર લેવા જઈએ છે.
હેલો
કે મિત્રો હાલ શું એ બે ત્રણ મહિનાનું ના થાય ને, મોટું ના થાય, તાર જો ને નવરાવાનું ના હોય. જે લોકો રાખતા હશે એમને તો ખબર જ હશે, પણ અમને ખબર નહીં. દેખો એનું કપાળ જેટલું લાલ લાલ કરી નાખ્યું, ચોલ્લો કર્યો એટલે. તારા ફઈએ તારા ફઈએ ચોલ્લો કર્યો ને તને બધે લાલ લાલ. તું આમ તક પબ્લિકને હાય કે હાય કે ચિંકી, એ ચિંકી, ચિંકુ હાય કરો.
હેલો ગાઈસ, એંગેજી એંગેજી હેલો ગાઈસ,
મિત્રો હે ને ખોળામ લઈએ ને ખોમા ખોળામ જો ખોળામ લઈએ ને તરત ઊંઘાઈ જ જાય.
જો હેલો ગાઈસ.
દેખ હેલો ગાઈસ, થોડા દિવસમાં બોલતું થઈ જાય તું હેલો ગાઈસ ના. તો ચલો પેલા મેં એમને ભર દો, પેલા મૂકી દે. હા એમાં મૂકી દે કે હાથમાં રાખવું એ? હાથમાં ના ના પડી જાય, બાઇકમાંથી લોચો થાય.
ના પડે, ના પડે, એટલે હું નહીં રાખું.
હા એવું હે, ઓમટ લઈને ફરવું હે.
યસ,
દેખો જો એને મમ્મી એને મસ્ત ખોળામાં લઈને ફરી. હું આવું ઓકે મિંકી બેન, હું જઈને આવું. મિંકી બેન, આ મિંકી બેન, આ ચિંકી બેન જો ઊંઘાઈ ગઈ.
આ ચિંક
એને ઊંઘવું એટલું ગમે હે ને. આ બધું મસ્ત થોડું સાફ કરાવીને લાવો કે એટલે કપાળમાંથી કરે ને ભાઈ તો મસ્ત બધું કરે ને એકદમ.
તરત હોઈ જાય. થોડા મેકો ઈ રાખ્યા હતા કે એટલા માટે.
ત્યો રાખ્યું હતું ને એના પેલા પોજરામાં એટલે થોડી સ્મેલ મારે છે, એટલે મસ્ત એનું જે ડ્રાયર ને બધું લઈને આવીએ. ઓકે
ચાલો કે ચાલો ચાલો
અને અમારે અમારે ચિંકી ચિંકી બેન માટે એક મસ્ત કોમેન્ટ કરી દેજો. શું કહો?
કે હાય, કે જે હાય, કે હાલ હું થોડું ગંધા તું હું છાપ થઈને આવું કે
હાય દેખો, હમ મસ્ત કોમેન્ટ કરી નાખજો. ચલો મિત્રો જઈએ. સેવા આવી જો તો છોકરું ના લઈને આવતો હાથમાં. હા છોકરું લઈને આવતો ઇતરા આવીએ હાથમાં પકડતી પકડતી. હમ
છોકરું જ છે, કઈ દે હું છોકરું જ છું કે કઈ દેજે, કઈ દે.
બોલો આ એ કહેતું છે કે મને ચો ચો લઈને ફરી યાર. હા તો આવી ગયા આપણે શ્રી આર્કેડમાં, જે પેટ શોપ એ ત્યાં જ બતાવી દઈએ. મસ્ત એનું ડ્રાયર ને બધું જે બી એમ ટ્રીટમેન્ટ એ પેલા લઈ લઈએ. જેમ કે આજ આવી જો કાલ તો એને વેક્સિન વેક્સિન ને વેક્સિન બી આલવાની છે. પહેલા બે ચાર દિવસ થોડો જે એને બધી પ્રોસેસ એ કરાવવી પડશે, પછી ઘેર એકદમ ફૂલ રમતો. હું કીધું પિંજરામાં પેલું આવે એનું લાવી દે, પણ ના આ તો હાથમાં પકડીને લાવે આપણા છોકરા ગોળી. ના આ નોના ને આવી હાથમાં તેડે ને મજા આવી જાય, ઊંઘ તરત જ ઊંઘાઈ જાય, બે મિનિટમાં ઊંઘાઈ જાય.
એના પિંજરા મજા નહીં આવે. હાથમાં આપણે રાખીએ ને એટલે સુઈ જાય.
હા ચલો પેટ શોપમાં આવી ગયા, હવે જઈને ભાઈને પૂછી લઈએ. અમારે અમારે ચિંકુબેનને હવે અમે હેર કટિંગ કરાવો. બધા દેખો ઓખો નથી દેખાતી કે હવે ઓખો દેખાતી કરી જઈએ. હે
ઓખો દેખાતી નથી ને એવા ગંધાતા ગંધાતા થયા હતા ને એટલે થોડા સાફ કરાવી દઈએ,
તો દેખો સ્પ્રે મરાઈએ જઈએ,
સાફ કરાવીએ થોડા.
સાફ કરીએ એટલે શું થોડી ઓખો દેખાય કે.
ઓળખો આવી કે થોડા.
ના કોઈ
આ એ કન્ફ્યુઝ થતું છે કે શું કરે ને. આ ત્યો હશે ત્યો તો કટિંગ તો કરતા જ હશે ને લોકો, ના કરે?
એમ કે ના કરે.
નાનું હોય એટલે ના કરે. નાનું શું હલી જાય ને તો લાગી જાય એવું.
હમ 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 બરાબર.
હા,
ચલો કટિંગ કરાવીને મળીએ મસ્ત, દાઢી બીજી કરાવી.
મળીએ તમને
તો મિત્રો દેખો મસ્ત હે ને અમારા ચિંકીને બાલ બાલ કટિંગ કરાવી નાખ્યા અને એના માટે મસ્ત લઈ લીધું હે ફૂડ. દેખો હા, અને દરેક એટલે દરેક વસ્તુ મળે મિત્રો.
ખાવા માટે
ખાલી દેખો ફૂડ બી મળે અને એનું રહેવાનું દરેક એટલે દરેક વસ્તુ મળે. શું કહેવું? અને એકદમ રિઝનેબલ ભાવમાં મળે.
બધું મળી જાય.
એવું ભાઈએ કોઈ એવું કીધું નહીં કે અમારી એડવર્ટાઈઝ કરો, પણ દેખો શ્રી આર્કેડમાં ભાઈની દુકાન. શું નામ ભાઈ તમારું?
સચિનભાઈ.
સચિનભાઈના ત્યો. તમારે પેટ હોય ને તો એકવાર વિઝિટ કરજો શ્રી આર્કેડના અંદર. દુકાનનું નામ શું હાર્યું ને? ફર્સ્ટ પેટ કેર ને?
ફર્સ્ટ પેટ કેર.
દેખો હોય વિઝિટ કરજો, શ્રી આર્કેડમાં જ છે મિત્રો, હનુમાન ટેકરી. ચલો ચિંકી રેડી?
ચિંકી, હા,
તારા બાલ બાલ હા મોનું મોઢું બી નહોતું દેખાતું, હવે મસ્ત કટિંગ કરી નાખ્યું.
હવે મોઢું દેખાતું થઈ ગયું, મોઢું દેખાતું થઈ ગયું.
હમ હા, તો ચલો મિત્રો હવે લઈને જઈએ ઘરે અને ઘરે જઈને ડાયરેક્ટ મળીએ. ચલો ચલો સચિનભાઈ. તો ફાઇનલી મિત્રો આવી ગયા ઘરે અને ઘરે આવીને મસ્ત અમારી ચિંકીને નાસ્તો કરાવી દીધો. કેમ કે મેં લાવ્યું તારનું કોઈ એટલે કોઈને ખવડાવ્યું નહોતું, એટલે જે ફૂડ પહેલાંથી લાયા હતા એ એને મસ્ત ખવડાવી લીધો. અને દેખો અડતા ફરતા થઈ ગયા પાછા, હવે મોઢું દેખાય થોડા ઘણું. હજુ એના બાલ બાલ વધશે ને એટલે એકદમ વધારે ક્યુટ લાગશે. શું કહેવું ચિંકી? આ મિત્રો આનું નામ તમે સજેસ્ટ કરો, અમે તો ચિંકી જ નવ્વાણું ટકા તો રાખશું, પણ તો બી તમે સજેસ્ટ કરશો, જો સારું નામ અમને લાગશે તો અમે એ રાખી દેવું સો ટકા, બરાબર ને? દેખો બાકી ચિંકી નામ મને જે ઓલરેડી જે પેલા આવે ને આ પપ્પીનું નામ ડુગ્ગુ હે ને બધા અલગ અલગ જાતના આવે ને, એવો નામ થોડો ઓછા પસંદ છે. બાકી પ્રોપર નામ જ રાખવું છે આ ટાઈપનું. ચિંકી મિંકી જેવું રાખે. શું ચિંકી મિંકી જેવું નામ હોય ને તો શું એ તરત મોઢે આવી જાય. હે મારા મમ્મીઓને ચિંકી જ કહે, ચીકુડી જ કહે, એટલે અમે ચીકુડી નામ જ બેસ્ટ રાખશે. તમને ચીકુડી નામ અમારું કેવું લાગે? ચિંકી નામ કેવું લાગે? ચિંકીના અંદર કેવું ચીકુ ચીકુ એ બોલવરા હે, ચીકુડી એ બોલવરા હે, ચીકુ જે મોઢે આવે મૂળ કેવરા બોલવરા હે. ચિંકુ એ ચીકુડે, હા દેખો આમાં ચિંકુ કેવું લાગે? હા આમ તાક પબ્લિકને કે મારું નામ ચિંકુ બરોબર એમ કે, હેલો ગાઈસ કે કે મારું નામ ચિંકુ બરોબર લાગે એમ કે.
એમ કે હેલો ગાઈસ,
હા તો આજ તો આખો દિવસ ઓના અંદર ને ઓના અંદર જ જતો રહ્યો, વ્લોગ બીજો કોઈ ઉતાર્યો નહીં બહારનો. અને વાગી ગયા પોચ સાંજના, અને હવે જવું છે હજુ બજારમાં બી જવું છે કોમથી. તો ચલો મિત્રો આજનો વ્લોગ રાખીએ આટલા સુધી. જો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આમાં ચિંકીને મસ્ત જેલમાં ચિંકી વિશે કોમેન્ટ જે કરવી એ કરી નાખજો, બરોબર?
જે કોમેન્ટ કરવી કરી દેજો.
મસ્ત કોમેન્ટ કરજો, બરાબર? ઓકે, તમારે કંઈ કહેવું છે?
અને હા, અમારા ચિંકી માટે કંઈક નામ હોય તો સજેસ્ટ કરજો,
નામ તો મેં ચિંકી જ બેસ્ટ જ મને લાગ્યો, તો અભી એમ સજેસ્ટ કરજો, સારું હશે તો આપણે એ રાખી દઈશું.
કરજો સજેસ્ટ અમને.
બાકી આ દેશી નામ બરોબર હે. આ ચિંકી અને આ મિંકી બરાબર ને?
ચિંકી ચિંકી
કપડા વાળું તો
આ રહ્યું ભાઈ, એનું નામ ચેવું લાગે? ચિંકી, બરોબર હે?
ચીમકી કે લાડુ?
હા, લાડુ પાડવું હે.
લાડુ ને મારા લાડુ લાડુ.
લાડુ લાડુ ને ચિંકી ને હવે થોડું મોઢું દેખાય.
હા, મોઢું દેખાય થોડું.
મોઢા આગળથી બાલ કપાય એટલે હવે મોઢું દેખાય. શું કેવું?
હા, ચેટલા બધા વાળ આવી ગયા હતા.
નકર મોટા મોટા બાલ હતા. હજુ એને નવરાવાનું એ ત્રણ મહિના પછી ના,
બે મહિના પછી.
બે મહિના પછી.
શિયાળો પતશે એટલે નવડાવવાનો.
આ એ વિચારતું છે કે હું ચો આવી ગયું ને. એના ફઈએ એટલો મોટો ચોલ્લો કરીને છે ને, કપાળ લાલ લાલ કર્યું, હજુ નીકળતું નહીં.
શિયાળો ચારે જ નવડાવશે એટલે જ. હા,
નવરાવશે એટલે જતું રહે. બાકી હાલ તો ખાલી સાફ જ રાખવાનું.
લાલ બાલ થઈ છે.
લો ચીકોડા, રમો જો, બોલાવજે બોલાવજે. સે ફિમેલ પણ આમ લાગે હે કૂતરા જેવી ના, ડોગ જેવી લાગે. દેખો ચીકુડા, ચીકો ચીકો, આ મા ભાઈ લાડુ કે હું ચિંકુ કહું. એક નો અમકો બજાર કન્ફ્યુઝ થાય કે કોને બોલાવી યાર. હા ચીકુડી, આયો આયો
ચીકુ ચીકુ.
આયો આયો આયો.
તેમે તેમે સમજતા થાય.
અલે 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 અલે. હા, તો ચલો મિત્રો, આજનો વ્લોગ આટલા સુધી. સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલ સવારે મળીએ આઠ વાગે નવા દિવસે નવા વ્લોગમાં, કેમ કે અમારા દરરોજના કપલ વીડિયો આવે છે તો તમે દેખો જ છો. પણ જે નવું સબસ્ક્રાઈબરો કે જે નવું અમારો વીડિયો જોતું હોય એ પણ જોજો. અમારા દરરોજના સવારમાં મોર્નિંગમાં આઠ વાગે રેગ્યુલર વ્લોગ આવી જાય, તો દેખજો, સપોર્ટ કરજો, બરાબર ને? મસ્ત કોમેન્ટ લખજો. ચલો મળીએ નવા દિવસે નવા વ્લોગમાં. બાય બાય, જય હિન્દ, જય ભારત.